હમણાં થોડાક દિવસ પહેલાં છે ને ઇકો લઈને જતો હતો હું ઘાયે ઘા રોડ ઉપર, એમાં ટોરસની સાઈડ કાપી. ટોરસવાળા ભાઈ કે હય હય ઊભા રહ્યો ઊભા રહ્યો. હું ગાડી લઈને ઊભો રહ્યો. મને કે મુન્નાભાઈ પરમાર? મેં કીધું હા. મને કે તમે યુટ્યુબમાં આવો એ છો? મેં કીધું હા. એ કે ભાઈ ધ્યાન રાખો, યુટ્યુબમાં આવો ને એ હાલે, જો આ ટ્યુબ ટાયરમાં આવી ગયા ને તો ગોત્યા નહીં જડો. પછી પાછા એક બેન હતા, એ મને કે મારા ઘરે નળ રિપેર કરવા આવજો ને ભાઈ કે. હવે આપણને નળનું કામ આવડે નહીં, તો પાડોશીમાં ના તો પડાય નહીં. મેં કીધું હા હાલો ને આવીને કરી જાઉં રિપેર. હું તો ગયો પાના ને પેશા ને પકડ ને બધું લઈ, પણ ન્યાય ગયો બાથરૂમની મારી પાસે નળ ખોલ્યો, પણ નળ ખુલે જ નહીં. બધા પાના હતા એટલા બધા લગાડી દીધા, પણ નળ ખુલ્યો નહીં. હવે હું કહું આનું શું કરવું? એટલે મને એમ થયું કે આ નટે વાંદરી પાનું હોય ને તો આ નળ ખુલે. એટલે મારે કહેતા કહેવાય ગયું એ બેનને કે વાંદરી પાનું લાવો, અને પછી જે આપણી ઉપર થઈ તે કોઈના નળ ખોલવા નહીં જવાના. અરે હમણાં થોડાક સમય પહેલાં મારા મંદિરે આવ્યા એક ભાઈ, મને કે મારે કુળદેવી ચામુંડા માની માનતા છે ભાઈ, કે મારા ઘરે દીકરો નાનો થાય તો હું હૂતો હૂતો કોટડા આવીશ. તો મેં કીધું કરી આવાય પૂરી. મને કે હા એટલે જ આવ્યો છું તમને, કે હવે કરવા જવું છે માનતા. મને કે રવિવારે ગયા હોય કેમ લાગે? મેં કીધું હા ભાઈ હાલે. તો મને કે એક કામ કરવી તો હું કહું, મને કે અહીંયા મંદિરેથી હું તો કોટડા જાઉં તો. મેં કીધું ભાઈ બધાય કરતા સારું જવાય જ તે ને. તો મને કે રવિવારે તમે તૈયાર રહેજો. મેં કીધું વાંધો નહીં. રવિવાર આવ્યો, એ ભાઈ આવ્યો ટેમ્પો સકડો લઈ, ટેમ્પો ઊભો રાખ્યો મંદિરની મોજ, અને મને બોલાવીને કે મુનાભાઈ એક ગાડલું આપો. ગાડલું આપ્યું મેં. ઓશીકું આપો, ઓશીકું આપ્યું. મને કે શિયાળો હાલે છે ભાઈ ધાબળોય આપો. મેં ધાબળોય આપ્યો. હવે એણે શું કર્યું, ગાડલું સકડામાં પાથરી અને ઓશિકા ઉપર માથું રાખી ધાબળો ઓઢી એ ભાઈ સૂઈ ગયો. અને ડ્રાઈવરને કે જવા દે કોટડા, મન જગાડતો નહીં, મારા હુતા હુતા જવાની માનતા હશે.
બે જણા ફૂલ થઈ ગયા, ફૂલ ધોમ. એ કે મોટા, હાલ બજારમાં ફરવા જવું છે, પણ કે આપણી પાસે ગાડી કે ફોર વ્હીલ કે ટુ વ્હીલ તો એવું કંઈ છે નહીં. એ કે સાયકલ તો પડી ને, આપણે સાયકલ લઈને જઈએ. અને ભાઈ એ સાયકલ કાઢી જૂની પંખા વગરની, ધરિયુંમાં તે કાટ લાગી ગયેલો હો, અને રીંગુમાં તો મોટા મોટા કાણા પડી ગયા, ભમરા જાય ને આવે, ભમરા જાય ને આવે, એવા તો કાણા પડી ગયેલા. પણ તોય તે ડબલ સવારી ઉપડી ભાઈ, કિસરૂક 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 સાયકલ. હવે એમાં જે હાંકતો તો એ કે પાછો કે મોટા હતી કે હં, આમાં હવા ઓછી છે. એ કે આગળ ગામમાં જવા દે કે પૂરી લેશું. અને ભાઈ પાછા એ તો હાલ્યા ગામમાં પૂરવા હવા. હવે એક દુકાન આવી, ત્યાં જઈને ઊભી રાખીને કીધું કે ભાઈ પંચર કરવા હતી કે હં. તો કે સાયકલનું પંચર કરવું છે. એ કે ભાઈ મેં સાયકલના પંચર કરવાનું કે દૂનું બંધ કરી દીધું. ભલે એ કે કાંઈ વાંધો નહીં, પંચર ન કરી દો કાંઈ નહીં, પણ પોંપ તો આપો. હવે એ બે ફૂલ થઈ ગયેલા, પાછા ત્યાં પોંપ માગે. દુકાનવાળાએ કીધું ભાઈ પોંપ કે દૂનો જૂનો અંદર પીડ્યો હશે, જો હવા આવે તો ભરી લ્યો. ક્યાં પીડ્યો? તે ખૂણામાં. હવે પોંપ લેવા પાછા બે જણા ગયા અને બે ફૂલ થઈ ગયેલા. એકે નળી ઉપાડી, એકે પોંપ ઉપાડ્યો. એ બહાર આવ્યા અને બોરિયું સડાવ્યું અને મળ્યા હવા પૂરવા, મળ્યા હવા પૂરવા, મળ્યા હવા પૂરવા. ત્યાં ટાયર ને ટ્યુબ બે ફાટી ગયું. ત્યાં એક ભાઈ બાજુમાંથી આવ્યો, આવીને એક ફેરવીને ઠોકી એ ભાઈને જે હવા પૂરતો હતો એને. તે ઓલો જે ફૂલ થઈ ગયેલો હતો જેને ધોલ મારીથી એ પીડ્યો પીડ્યો હૂતો હૂતો કે સાયકલ અમારી, પોંપ આ ભાઈનો, અને ધોલ તમે અમને હું કામ મારી, અને ટ્યુબ ફાટી એ અમારી ફાટી. ત્યારે ઓલા ભાઈએ કીધું મારા કાકા તારી સાયકલ બાજુમાં પડી અને આ મારી સાયકલની માલપા હું ઠસો ઠસતો ભરીને ગયો તો ત્યાં પાછા તે 14 પોપ માલપા નાખી દીધા, તે મારો ટાયર ફાડી નાખ્યો, બીજાના ટાયર ફાડી નાખે, કરવું હું એ કયો તમે. અરે હમણાં થોડાક સમય પહેલાં તો એક માળી હતા ને, એના ઘરે હું ગયો તે બેઠા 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 એ ખોયું આવે ને આપણે નાનું અમથું, એ ખોયું હકેલતા હતા ડિઝાઇનવાળું. મેં કીધું મારી શું કરો છો? સીતારામ. તો કે સીતારામ. તો શું કરો? તો કે ખોયું હકેલું ભાઈ. મેં કીધું મારી બહુ જૂનું ખોયું છે. એ કે હા ભાઈ જોવો ને કે આ બહુ જૂનું ખોયું છે, આ ખોયાની માલપા હાથ હાથ દીકરા મારા હિસકીન મોટા થયા, પણ છતાંય આ ખોયાને કાંઈ ન થયું. તો મેં કીધું માં, તે કે હા, ખોટું ન લાગે તે વાત કહું. મને કે કેમ બટા? મેં કીધું તમારા હાથ હાથ દીકરા આ ખોયાની માલપા હિસકીન મોટા થયા? તો કે હા. મેં કીધું એમાં એકે દીકરો તમારો નાકા તોડી નાખે એવો માં નો જન્મ થયો. હવે જો એ આ ખોયાના નાકા ન તોડી શકતા હોય તો એ ધરતીને હું ટેકા દેવાના હતા?
હવે અમને એક લોકડાઉનની મારી એક મારી દવાખાને ગયા, દવાખાને ગયા, દવા લીધી. ડૉક્ટરે કીધું કે દાખલ થવું પડશે, બાટલો ચડાવવો પડશે. તેને બાટલો ચડાવવા આવ્યા. મારી હુઈ ગયા બાટલો ચડાવવા. એમાં કમ્પાઉન્ડર આવ્યો. ત્યાં મારી આંખ ખોલીને કમ્પાઉન્ડરે કીધું કે દીકરી, આ કપાતર, આ ડાઉનલોડ ક્યારે ખુલશે? ત્યારે કમ્પાઉન્ડરે કીધું કે મારી, હું કપાતર નથી, હું કમ્પાઉન્ડર છું અને ડાઉનલોડ નહીં, આ લોકડાઉન છે. માર્યું પણ પરસેવો વાળી ગયો. તો જય માતાજી બધા મિત્રોને, જય માતાજી. મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને સારી સારી કોમેન્ટ કરજો. તો આવા અવારનવાર આવા જોક્સ લાવતો રહીશ. જય માતાજી.